હાલો મિત્રો, બધાને હર હર મહાદેવ. હું છું Bharati Parmar. મારી યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. તમે બધા કેમ છો? સ્વસ્થ હશો એવી આશા છે મિત્રો. અને મિત્રો, આજે આપણે પહોંચી ગયા છીએ Ayodhya. હવે તમે જોઈ શકો છો કે આટલી સરસ પવિત્ર ભૂમિ છે અને ફાઇનલી આપણે Ayodhya પહોંચી ગયા છીએ. અને અયોધ્યાનો ગેટ કંઈક આવો સરસ છે અને Ayodhya નગરી એકદમ સાફ સુથરી છે, એ પણ તમે વિડીયોમાં નિહાળી શકો છો. અને આપણે પેન્ડલ યાત્રા ચાલુ કરી દીધી છે. અહીંયા કણે ઈ રિક્ષાની પણ સુવિધા છે. હવે આપણે રિક્ષામાં બેસી ગયા છીએ. જ્યાં સુધી રિક્ષા જશે ત્યાં સુધી જાશું અને પછી આપણે પેન્ડલ યાત્રા ચાલુ કરીશું. Ayodhya એ ભારતના Uttar Pradesh રાજ્યમાં Ayodhya જિલ્લામાં આવેલું પ્રાચીન નગરી છે, જે અવધની જૂની રાજધાની પણ હતું. Ayodhya હિન્દુઓ માટે ભગવાન રામની જન્મભૂમિ પણ કહેવાય છે. હવે રામની જન્મભૂમિના કારણે પવિત્ર યાત્રાધામ પણ ગણાય છે. આ શહેર સરયુ નદીના જમણા કાંઠે વસેલું છે. હવે મિત્રો, તમે જોઈ શકો છો કે ભક્તોનું ઘોડાપુર ઉમટ્યું છે એક રામ ભગવાનની એક ઝલક જોવા માટે. હજારો નહીં પણ લાખોની સંખ્યામાં ભક્તોની ભીડ જોવા મળે, જાણે ભક્તોનું ઘોડાપુર ઉમટ્યું હોય એવું લાગે છે. ગૌતમ બુદ્ધના સમયમાં આ શહેર પાલી ભાષામાં Ayodhya તરીકે પણ ઓળખાતું. ઈસવીસન 127માં આ નગર સાકેત નામથી ઓળખાતું, જેના પર કુષાણ સામ્રાજ્ય કનિષ્કે વિજય પ્રાપ્ત કરી અને પૂર્વીય પ્રાપ્તિનું વહીવટી મથક બનાવેલું હતું. કહુ એન તસાંગ નામના ચીની મુસાફરે ઈસવીસન 636માં આ નગરની મુલાકાત લીધી ત્યારે આ નગરનું નામ Ayodhya હોવાનું નોંધાયેલું છે. બ્રિટિશ રાજ અને સમયમાં આ શહેર અને આસપાસનો વિસ્તાર અવધ તરીકે ઓળખાતો. 5 ઓગસ્ટ 2020ના રોજ ભારતના માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ રામ Ayodhya ખાતે જન્મભૂમિ મંદિરનું ખાતમુહૂર્ત કર્યું હતું. ફૈઝાબાદ ગોરખપુર હાઈવે પરથી 500 એકર વિસ્તારમાં ભવ્ય Ayodhya શહેરનું આયોજન થયું હતું. હવે રાત્રે તમે મિત્રો જોવો તો Ayodhya નગરી એકદમ ઝગમગતી હોય અને રાજાશાહી, કેમ કે ભગવાન રામ રાજા હતા.
એટલે રાજાશાહીના દરબાર જેવી Ayodhya નગરીને શણગારેલી છે. વર્ષ 2024ની 22 જાન્યુઆરી ભારતના માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ નવનિર્માણ રામલલા મંદિરમાં પ્રાણ પ્રતિષ્ઠાની પૂજા માટે 9 હવનકુંડ અને 2 મંડપ તૈયાર કરવામાં આવ્યા હતા. 8 દિશાઓ માટે 8 હવનકુંડ બનાવવામાં આવ્યા હતા. એક હવનકુંડ આચાર્યો માટે બનાવવામાં આવ્યો હતો. હવનકુંડ બનાવવા માટે ઈંટ, રેતી, માટી, ગોબર, પંચગવ્ય અને સિમેન્ટનો ઉપયોગ કરવામાં આવ્યો હતો. આ બધા જ હવનકુંડની લંબાઈ, પહોળાઈ, ઊંડાઈ અને ચોડાઈનું ખાસ ધ્યાન રાખવામાં આવ્યું હતું. પ્રાણ પ્રતિષ્ઠાની વિધિ પહેલા આચાર્યોએ વિધિપૂર્વક ગણપતિ, હનુમાનજી, નવગ્રહ, લક્ષ્મીનારાયણ, શિવ પાર્વતી, બ્રહ્મા, સૂર્ય આદિ દેવોનું પૂજન કર્યું હતું. ત્યારબાદ ભગવાન રામની વિધિવત પૂજા અર્ચના અને યજ્ઞ કરી પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી હતી. 18 જાન્યુઆરીએ રામલલાની મૂર્તિ ગર્ભગૃહમાં સ્થાપિત કરવામાં આવી હતી. 22 જાન્યુઆરી બપોરે 12:30 કલાકે રામલલાના વિગ્રહનો અભિષેક કરવામાં આવ્યો હતો. મંદિરના ગર્ભગૃહમાં ભગવાન રામની મૂર્તિ તેમના બાળ સ્વરૂપે છે. પ્રાણ પ્રતિષ્ઠા સમારોહમાં દેશભરના 121 આચાર્યો દ્વારા તમામ ધાર્મિક વિધિઓ કરવામાં આવી હતી અને મંદિર જાહેર જનતાઓના દર્શનાર્થે ખુલ્લું મૂકવામાં આવ્યું હતું. આ સમારોહમાં Uttar Pradesh ના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથ, રાજ્યપાલ આનંદીબેન પટેલ, રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના વડા મોહન ભગવત સહિત અનેક નામી હસ્તીઓ ઉપસ્થિત રહ્યા હતા. રામ મંદિરના ઉદ્ઘાટન સાથે રામ ભક્તોની 500 વર્ષની રાહતનો અંત આવ્યો છે. રામાયણ અનુસાર ભગવાન શ્રી રામનો જન્મ Ayodhya માં તેમનું મંદિર બનાવવામાં આવ્યું હતું. એકલા Ayodhya માં સીતારામના 3000 મંદિરો હતા. ઇતિહાસકારોનું કહેવું છે કે 5મી સદીના માં આમાંથી ઘણા મંદિરોની હાલત ખરાબ થવા લાગી હતી. તે જ સમયે ઉજ્જૈનના રાજા વિક્રમાદિત્ય Ayodhya આવ્યા અને મંદિરનું સમારકામ પણ કરાવ્યું. રામના જન્મ મંદિર Ayodhya માં આવેલું હિન્દુ ધર્મનું પવિત્ર તીર્થ સ્થળ છે. આ સ્થળને વિષ્ણુના સાતમા અવતાર રામચંદ્ર ભગવાનનું જન્મસ્થાન માનવામાં આવે છે. તેથી જ આ તીર્થનો સમાવેશ હિન્દુ ધર્મના સૌથી પવિત્ર અને મહત્વના સ્થળોમાં થાય છે. રામ હિન્દુ ધર્મના એક પ્રમુખ અને લોકપ્રિય ભગવાન છે. પોતાના ઉચ્ચ મૂલ્ય અને ચારિત્ર્યના કારણે તેઓ મર્યાદા પુરુષોત્તમ તરીકે પણ પ્રસિદ્ધ છે. તેમની પરાકાષ્ઠા વિદ્યા, ચારિત્ર્ય અને ધર્મની રક્ષા કરવામાં કરવામાં માનવામાં આવે છે. હિન્દુ ધર્મની રામ કેન્દ્રીય પરંપરાઓમાં તેમનો સર્વોચ્ચ ભગવાન માનવામાં આવે છે. કોસલ સામ્રાજ્યની રાજધાની Ayodhya માં કૌશલ્ય અને દશરથને ત્યાં ચૈત્ર સુદ નવમીના રોજ રામચંદ્રનો જન્મ થયો હતો. તેમના ભાઈઓમાં લક્ષ્મણ, ભરત અને શત્રુઘ્નનો સમાવેશ થાય છે. તેમણે માતા સીતા સાથે લગ્ન કર્યા હતા. રાજવી પરિવારમાં જન્મેલા હોવા છતાં હિન્દુ ગ્રંથોમાં રામનું જીવનનું વર્ણન મુશ્કેલી સંજોગોમાં દેશ નિકાલ, નૈતિક પ્રશ્નો અને નૈતિક વિધાઓ જેવા અણધાર્યા ફેરફારો દ્વારા પડકારવામાં આવ્યું છે. તેમની તમામ મુશ્કેલીઓમાં સૌથી નોંધપાત્ર બાબત રાક્ષસ રાજા રાવણ દ્વારા સીતાનું અપહરણ કર્યું છે. ત્યારબાદ રાક્ષસ રાજા રાવણને રામે અને લક્ષ્મણે દુષ્ટ રાક્ષસનો નાશ કરવા માટે અને માતા સીતાની સ્વતંત્રતા માટે કરવા માટે પ્રયત્ન કરેલા. રામ, સીતા અને તેમના સાથીઓ સમગ્ર જીવન કથામાં વ્યક્તિની ફરજો, અધિકારો અને સામાજિક જવાબદારીઓની ચર્ચા કરવામાં આવી છે. આદર્શ પાત્રો દ્વારા ધર્મ અને ધાર્મિક જીવનને સમજાવે છે. પવિત્ર જન્મભૂમિ Ayodhya માં તમે જોઈ શકો છો કે ભક્તોની ભીડ લાખોની સંખ્યામાં છે. હવે ફાઇનલી તમે સામે જોઈ શકો છો મિત્રો કે આપણે રામ ભગવાનના મંદિરના એક્ઝેક્ટ સામે પહોંચી ગયા છીએ અને થોડી વારમાં હું તમને રામચંદ્ર ભગવાનના દર્શન પણ કરાવીશ. અને જે રામચંદ્ર ભગવાનની મૂર્તિ છે એનું મુખમંડળ બાળ સ્વરૂપે સ્થાપિત કરેલું છે. એકદમ મનમોહક મૂર્તિ છે અને રામચંદ્ર ભગવાનની મૂર્તિ જોયા પછી તમારો જેટલો થાક હોય તો ઉતરી જાય છે. મિત્રો, અમે અહીંયા કણે 4 કલાક લાઈનમાં ઊભા રહ્યા. 4 કલાક પછી રામચંદ્ર ભગવાનની એક ઝલક અમને જોવા મળી, પણ એ એક ઝલક પણ ખૂબ મહત્વની કહેવાય. એ તો તમે અહીંયા આવો પછી તમને ખ્યાલ પડે કે કેટલું મનમોહક મંદિર છે. હવે તમે રામચંદ્ર ભગવાનના દર્શન કરી શકો છો. જે ભક્તો આવી શકતા હોય એના માટે તો ઠીક છે, પણ ન આવી શકતા હોય એ ભક્તો મારા વિડીયોના માધ્યમથી તમે દર્શન કરી શકો છો. અને રામચંદ્ર ભગવાનનું મુખ એકદમ સ્મિતવાળું અને બાળ સ્વરૂપ છે અને મંદિરનું સ્ટ્રક્ચર પણ એકદમ જોરદાર છે. એ તમે વિડીયોમાં નિહાળી શકો છો કે જે સ્તંભ છે એમાં અવનવી મૂર્તિઓનું કોતરણ એટલું ઝીણવટરીતે કરેલું છે.
હવે તમે રામચંદ્ર ભગવાનના દર્શન કરી શકો છો. જે લોકો વૃદ્ધ હોય, ન પહોંચી શકતા હોય, એ મારા વિડીયોના માધ્યમથી તમે દર્શન કરી શકો છો. લગભગ ટૂંક સમયમાં ફોન કેમેરા પણ બંધ થવાના છે. અને મિત્રો, આપણે રામ ભગવાનના દર્શન કરીને પાછા નીકળી ગયા છીએ અને તમે ભક્તોનું ઘોડાપુર તો તમે જોઈ શકો છો કે ભક્તો કેટલા હસતા હસતા અને હોશે હોશે રામ
શ્રી રામ, જય શ્રી રામ, જય જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ.
હવે મિત્રો, તમે જે વિડીયોમાં નિહાળી રહ્યા છો એ છે લોકર. ટૂંક સમયમાં ફોન કેમેરા આ જગ્યાએ જમા કરાવવા પડશે અને પછી તમે રામચંદ્ર ભગવાનના દર્શને જઈ શકશો. અત્યારે તો ફોન કેમેરાની છૂટ છે, પછી ટૂંક સમયમાં બંધ થવાના છે. અને આપણે પાછા વળી ગયા છીએ અને તમે સામે જોઈ શકો છો કે ભક્તો હાલ્યા જ આવે છે રામચંદ્રના દર્શન કરવા માટે. 4.5 કલાક વેઇટ કરીને રામચંદ્રના ભગવાનના દર્શન કરીને જીવનનો બધો જ થાક ઉતરી ગયો. તો મિત્રો, તમે પણ એકવાર જરૂરથી રામચંદ્ર ભગવાનના દર્શન કરવા આવજો. આ પવિત્ર ભૂમિ પર પગ મૂક્યા પછી તમને બહુ આનંદ આવે છે. તો તમને વિડીયો કેવો લાગ્યો હોય મને જરૂરથી જણાવજો. સારો લાગ્યો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવા નવા વિડીયોમાં આપણે મળતા રહીશું. ત્યાં સુધી બધાને હર હર મહાદેવ.